તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
જેસીઆઈ વલસાડ દ્વારા CANCER AWARENESS માટે Pinkathon યોજાઈ. તારીખ 21 ફેબ્રુઆરી 2024ના દિને CANCER AWARENESS માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં કેન્સરની જાગૃતતા ફેલાવવાનો હતો. આ રેલી શાહ NH commerce કોલેજથી RJJ school સુધી યોજવામાં આવી હતી. આ રેલીમાં જેસીઆઈ વલસાડના પ્રમુખ JFM Pranav Desai સાથે જેસીઆઈ વલસાડ IPP અને ઝોન ડિરેક્ટર GND JFM Sahil Desai જોડાયા હતા અને લેડી જેસી ડિરેક્ટર જેસી વૃંદા દેસાઈ સાથે CDC JFM Aditya Chapaneri ઉપરાંત જેસીઆઈ વલસાડના ભૂતપૂર્વ પ્રમુખ અને અન્ય સભ્યો જોડાયા હતા તથા શાહ NH commerce કોલેજના પ્રિન્સિપલ શ્રી ગિરીશ એન રાણા ઉપરાંત કોલેજના પ્રોફેસર શ્રી VR ચાંપાનેરીએ ભાગ લીધો હતો. આ રેલીમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા સામાન્ય લોકોએ પણ ભાગ લીધો હતો. આ રેલીમાં લગભગ 150થી વધારે લોકોએ ભાગ લીધો હતો. રેલીના અંતે જેસીઆઈ વલસાડ તરફથી દરેક માટે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી. જેસીઆઈ વલસાડ દ્વારા CANCER AWARENESS માટે Pinkathon યોજાઈ. તારીખ 21
ઊભી રાહ, ઊભી.
Let's fight.
ઊભી રાહ, ઊભી.
Let's fight!
Let's હવે.
રાજા, રાજા, ઉભી રાજા, ઉભી.